સોજીનો ઉપયોગ કરીને આજે આપણે બ્રેડ વગર આલુ સેન્ડવિચ બનાવીશું, જે શાકભાજીથી ભરપૂર હોવાથી હેલ્ધી બનશે અને ટેસ્ટમાં પણ એટલી સરસ બને છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. સેન્ડવિચ બનાવવા માટે મેં બે વાડકી સોજી લીધી છે. કોઈ પણ વાડકીનું માપ સેટ કરી લેવાનું. બે વાડકી સોજી લીધી છે, તેની સામે એક વાડકી મીડિયમ ખાટું દહીં લેવાનું છે. તો મેં ઘરનું જે ફ્રેશ બનાવી દહીં હતું તેનો જ ઉપયોગ કર્યો છે. અને એક વાડકી પાણી એડ કરીશું અને આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું. ગાંઠા વગરનું મિશ્રણ તૈયાર કરવાનું. તો સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી ઢાંકીને રહેવા દઈશું એટલે સોજી સરસ ફૂલી જશે. તો આ રીતે સેન્ડવિચ તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ હેલ્ધી બનશે અને બાળકો માટે પણ બ્રેડ વગરની સેન્ડવિચ છે એટલે હેલ્ધી સરસ સેન્ડવિચ બનશે. ઢાંકીને વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો વીસ મિનિટ પછી સોજી એકદમ સરસ ફૂલી ગઈ છે અને તમે જોઈ શકો છો કે પાણી બધું જ અંદર પી લીધું છે સોજીએ અને આ રીતનું થોડુંક થીક બેટર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં શાકભાજી એડ કરી લઈશું. તો બાફેલા મેં મકાઈના દાણા અડધો કપ જેવા એડ કર્યા છે. બીટ, ગાજર અને કેપ્સિકમ, આ રીતે બીટ અને ગાજરને છીણી લીધું છે અને કેપ્સિકમના એકદમ ઝીણા ટુકડા કરી દીધા છે. શાકભાજી તમારી પાસે જે પ્રમાણે હોય એ પ્રમાણે એડ કરવાના, એવું નથી કે બધા શાકભાજી અંદર એડ કરવા પડે. ડુંગળી અને ટામેટાં પણ સમારીને એડ કરી દઈશું. જે પ્રમાણે શાકભાજી મળે તે પ્રમાણે તમારી ચોઈસ પ્રમાણે શાકભાજી એડ કરી શકાય. એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું અને બે ત્રણ લીલા મરચાં સમારેલા એડ કરવાના. અડધી ચમચી મરીનો પાવડર અધકચરો વાટેલો એડ કરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. સારી રીતે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો જો આટલા બધા અંદર શાકભાજી આવે એટલે આ કેટલી હેલ્ધી સેન્ડવિચ બનીને તૈયાર થઈ જશે. પણ મેં તમને કહ્યું એમ, જો શાકભાજી કોઈ ના મળે, અત્યારે ઉનાળો છે તો ના મળે તો સ્કીપ પણ કરી શકાય. બેટર થોડુંક મને થીક લાગે છે એટલે અડધો અડધી વાડકી જેટલું હું પાણી એડ કરી લઈશ. તો જો મિક્સ કરી લઈશું તો તમે જોઈ શકો છો કે બીટના લીધે કલર કેટલો સરસ લાઇટ પિંક જેવો આવી ગયો છે. બહુ સરસ આપણું આ બેટર દેખાય છે. તો જો આ રીતનું બેટર બનાવી લેવાનું.
અને હવે મેં અહીંયા બટાકાનો મસાલો બનાવીને તૈયાર કરેલો છે. જે બટાકા વડામાં અને આલુ પરોઠામાં બનાવીએ છીએ ને તે જ રીતનો બટાકાનો આ મસાલો બનાવ્યો છે, પણ એમાં મેં એક નાની સમારેલી ડુંગળી એડ કરી છે. સરસ ચટપટો મસાલો તૈયાર કરવાનો. અને હવે મેં અહીંયા સેન્ડવિચ બનાવવાનું ટોસ્ટર લઈ લીધું છે. આ રીતનું ટોસ્ટર ના હોય ને મોટું ટોસ્ટર હોય તેમાં પણ આ સેન્ડવિચ બનાવી શકાય. સાઈડ પર તેલ લગાવી દેવાનું. અને હવે એક નાની ચમચી ભરીને મેં ખાવાનો સોડા લીધો છે અને ઉપર થોડું પાણી એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે ટોસ્ટર પણ આપણે ગરમ કરવા મૂકી દીધેલું છે ધીમી આંચે, તે પણ સરસ ગરમ ત્યાં સુધી થઈ જશે. તો સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું. તો હવે ટોસ્ટર પણ ગરમ થઈ ગયું છે, એકદમ ધીમી જ આંચ મેં રાખી હતી. અને હવે એમાં આપણું આ પાતળું પાતળું આપણું આ બેટર એડ કરી દઈશું. બહુ થીક બેટર એડ નહીં કરીએ, બસ આ રીતનું ફેલાવી લેવાનું. અને હવે અંદર આપણો આ બટાકાનો મસાલો એડ કરી દઈશું. તો જો બટાકાનો મસાલો એડ ના કરવો હોય, અંદર ચીઝ કે પનીર એડ કરવું હોય તો પણ કરી શકાય અને એકલા આ સોજીમાંથી પણ આ બનાવી શકાય સેન્ડવિચ. અંદર કંઈ એડ ના કરવું હોય તો ખાલી આપણું બેટરથી પણ બનાવી શકાય. બટાકાના મસાલાને કવર કરી દેવાનું, થોડુંક બેટર એડ કરીને. મસાલો ઢંકાઈ જવો જોઈએ એટલું ઉપર આપણે બેટર એડ કરવાનું. તો જો આ રીતે કવર કરી લેવાનો મસાલાને. અને હવે આપણે બંધ કરી દઈશું ટોસ્ટરને અને મીડિયમ આંચ રાખવાની, સ્લો ટુ મીડિયમ આંચે પાંચ ચાર પાંચ મિનિટ માટે થવા દઈશું. બહુ ફાસ્ટ આંચ નહીં રાખવાની, નહીં તો બળી જશે, થોડોક કાળા જેવો કલર આવી જશે. પલટાવી લેવાનું અને ફરી બીજી ચાર પાંચ મિનિટ માટે રહેવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણે ખોલીને જોઈ લેવાનું, તો બહુ સરસ અહીંયા સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપર બટર લગાવવું હોય તો પણ લગાવી શકાય. તો જો આ રીતની એકદમ સરસ જોઈ જોવાનું, કાંટા વડે ક્રિસ્પી લાગશે આમ તમે કરશો ને તો તો થઈ જાય ક્રિસ્પી, એટલે આપણે સેન્ડવિચને કાઢી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણી બ્રેડ વગરની સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. જો કેટલી મસ્ત સેન્ડવિચ બની છે ને. તો આ સેન્ડવિચને હવે આપણે કટ કરી લઈશું. તો આ રીતે સોજીની સેન્ડવિચ તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. તો કેટલી મસ્ત અંદરથી પણ દેખાય છે ને બટાકાના મસાલાવાળી. તો આ સેન્ડવિચને ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.